હા, તો ભાઈઓ તથા બહેનો, આજે હું 4 ટક્સવાળો Blouse cutting માપના બ્લાઉઝથી તમને બતાવું છું. તો પહેલાં આપણે આ લંબાઈ જે છે તે લંબાઈ આપણે લેવાની છે. લંબાઈ 13.5ની છે બ્લાઉઝના માપમાં, તો એમાં 1.5 ઇંચનો વધારો આપીને આપણે આગળના ભાગને આ રીતે કાપશું. આપણે આગળના ભાગમાં હૂક છે એટલે આગળનો ખુલ્લો ભાગ, બંધ ભાગ સાઈડ પર રાખવાનો અને આ રીતે 2.5 અને 3 લઈ લેવાનું. ગળું 2.5નું છે તો શોલ્ડર 3નો છે. આ રીતે 5.5નો મૂંઢો આવશે તો આપણો. પછી આપણે ચેસ્ટનો ભાગ હૂકવાળા બ્લાઉઝમાં જે બાજુ હૂક માર્યા હોય એ સાઈડથી આપણે પહેલાં તો કમર લઈ લીધી, પછી 2 ઇંચનો દબાણનો વધારો અને 2 ઇંચ ટક્સનો વધારો રહેશે. પછી આ રીતે ચેસ્ટમાં બી આપણે સેમ એવું કરવાનું છે. ચેસ્ટમાં અડધો ઇંચનો વધારો આપવાનો છે ચેસ્ટ કરતાં, અને પછી 2 ઇંચનો વધારો આપીને આ રીતે આપણે એ કરવાનું છે. હવે અહીંયા આપણે આપણો ગોલ આપે છે તો અહીંયા આપણે ગોલ લઈ લઈએ આ રીતે. હવે આપણે ટક્સનો ભાગ લેવાનો છે. તો 4 Tucks માટે પહેલાં 2 Tucks આપણે નીચેનો જે Tucks છે તે પહેલાં પાડી લેવાનો. આ રીતે નિશાન ટુ નિશાન લઈ લઈશું. પછી આ રીતે સ્ટ્રેટ પાડીને આની સાથે આપણે મિક્સ કરી દઈશું. પછી આપણે બીજા જે 2 Tucks છે તે કમરના ભાગેથી જે ચેસ્ટનો ભાગ છે તેની બે વચ્ચે એક લઈ લેવાનો અને એક એની સામે લઈ લેવાનો. એટલે આ રીતે આપણા 4 Tucks રેડી થઈ જશે. હવે આપણે આને કાપી લઈશું અને પાછળનો ભાગ આપણે કાપવાનો છે. પાછળના ભાગમાં ઉપર જે શોલ્ડરમાંથી સેમ કાપી નાખશું આપણે. હા, પછી બાયમાંથી બી સેમ કાપી નાખશું અને જે નીચેનો ભાગ છે તેમાં કમરના ભાગે 1 ઇંચ આપણે ડાઉન કરશું, 1 ઇંચ ઓછું કાપશું આપણે આ રીતે. પછી બીજું બધું આપણે સેમ કાપી નાખશું આ રીતે, કારણ કે પાછળનો Tucks નાનો હોય છે એટલે પાછળના ટક્સની અંદર આપણે વધારો આપવાની જરૂર નથી. પછી આ રીતે ગળાનું નિશાન કરી લઈશું અને જે 4 Tucks છે એટલે ચારે ચાર ટક્સનું આપણે નિશાન પાડી લઈશું આ રીતે. હવે આપણે આગળનું ગળું કાપીએ. તો આગળનું ગળું માપનો બ્લાઉઝની જો હૂક પટ્ટી હોય જેમાં હૂક માર્યા છે તેને આપણે મૂકી દઈશું ને ત્યાંથી 1.5 ઇંચ ઉપર આવી જઈશું. આપણે હૂક પટ્ટી મૂકીને આ 1.5 ઇંચ ઉપર આવી ગયા આપણે. પછી આપણે સ્ટ્રેટ લાઇનિંગ આપી દો અહીંયાથી. ગળું આગળનું બહુ બ્રોડ ના થવું જોઈએ એટલા માટે આપણે આ જ રીતે સિમ્પલ તરીકો અપનાવી લઈશું. હવે પાછળનું બી સેમ આ જ રીતે આપણે પાછળનો ભાગ લેવાનો છે બ્લાઉઝના માપનો, અને નીચેનો જે ગળાની નીચેનો પટ્ટો છે તે આપણે મૂકી દઈશું આ રીતે. એ જેટલો પટ્ટો હોય 3 યા 3.5નો, આ 3નો પટ્ટો છે તો આપણે આ રીતે નિશાન પાડીને આમાં પણ 1 ઇંચ ઉપર આવી જઈશું. તો આ રીતે હું મેજર ટેપથી તમને માપીને બતાવું છું કે 1 ઇંચ ઉપર આવો, પછી આ રીતે હલકો ક્રોસ નીચે આપી દો. ઉપરનું ગળું જો અડીનું હોય તો નીચેનું 3 કરી દેવાનું આમ આપણે આ રીતે. પછી આ રીતે આપણે કાપી લઈશું.
હવે આપણે બાયનો ભાગ કાપવાનો છે, તો બાયમાં પણ સેમ એ જ મેથડ છે. બાયને આપણે આમ 4 ફોલ્ડ કરી દઈશું. આમાં 4 ફોલ્ડ કરેલા છે અમે. હવે પછી આપણે બાય આ રીતે લઈ લઈશું અને બાયમાં આપણે આ રીતે મૂકીને 1.5 ઇંચનો વધારો આપી દેવાનો. બાયમાં લંબાઈમાં 1.5 ઇંચનો વધારો આપવાનો અને બાયનો જે ગાળો છે એમાં 2 ઇંચનો વધારો આપવાનો. એટલે બાય ગાળો 2 ઇંચનો વધારો અને લંબાઈમાં 1.5 ઇંચનો વધારો. નીચે 3.5 જેવું ઉતરીને આપણે એનો જે આર્મ હોલ છે એ જ રીતે આપણે બાય કાપી નાખશું આ રીતે. જો, તો આ રીતે રેડી છે આપણો આજનો 4 ટક્સવાળો Blouse. મને આશા છે કે આજનું કટિંગ તમને સમજ પડશે અને ગમશે. જો કંઈ પણ એવું લાગે તો કોમેન્ટમાં લખો, બેલ આઇકન દબાવો.